નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 એન અને 243-ઓની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર 243 એન, વિદ્યમાન કાયદાઓ અને પંચાયતો ચાલુ રહેવા બાબત. મિત્રો, પરીક્ષા માટે આ મુદ્દો અગત્યનો નથી, પણ એનો જે સાર છે તે સાર હું તમને કહી દઉં છું કે આ ભાગમાં ગમે તે મજકૂર હોય તે છતાં 73માં બંધારણીય સુધારા અધિનિયમ 1992ની આરંભની તરત પહેલાં રાજ્યમાં અમલ હોય તેવા પંચાયતને લગતા કોઈપણ કાયદાની જે કોઈપણ જોગવાઈ આ ભાગની જોગવાઈ સાથે સુસંગત હોય તે જોગવાઈ સક્ષમ વિધાનમંડળ અથવા બીજું સક્ષમ સત્તામંડળ સુધારો ન કરે અથવા રદ ન કરે અથવા આવા આરંભથી એક વર્ષ પૂરું થાય એ બેમાંથી જે વહેલું બને ત્યાં સુધી અમલમાં ચાલુ રહેશે. મિત્રો, જોગવાઈ એ છે કે 73મો બંધારણીય સુધારો અમલમાં આવે એ દરમિયાન જે તે પ્રદેશમાં, જે તે રાજ્યમાં પંચાયત અંગેની જે જોગવાઈઓ હોય અને એ જોગવાઈઓ 73માં બંધારણીય સુધારાના સાથે સુસંગત હોય, એની સાથે મેળ બેસતી હોય તેવી જોગવાઈઓ એ ચાલુ રહેશે. ક્યાં સુધી ચાલુ રહેશે? કે એક વર્ષ સુધી એ ચાલુ રહેશે. એટલે અમલમાં આવે એ દરમિયાન પંચાયતની જે જૂની જે જોગવાઈઓ છે જે તે રાજ્યમાં હોય અને આ કાયદો છે એની ભાવના વિરુદ્ધની ન હોય તેવી જોગવાઈઓ એ ચાલુ રહેશે, સિવાય કે કોઈ સક્ષમ સત્તામંડળ એને કાયદો ઘડીને એને રદ કરે અને એ વધુમાં વધુ એક વર્ષ સુધી એ ચાલુ રહેશે. એટલે આ જોગવાઈઓ એના સંદર્ભમાં છે એ મુદ્દો અહીંયા આપ્યો છે. પરંતુ આવા આરંભની તરત પહેલાં અસ્તિત્વ ધરાવતી તમામ પંચાયતને તેમની મુદત પૂરી ન થાય સુધી ચાલુ રહેશે. બીજી જોગવાઈ એ છે કે આ કાયદો અમલી બને, રાઈટ, એ પહેલાં જે પંચાયતો ચાલુ હશે જે તે રાજ્યમાં, તો એ એની મુદત સુધી ચાલુ રહેશે. પછી અહીંયા એક વર્ષનો જે સમય છે એ લાગુ પડશે નહીં. ધારો કે કોઈ પંચાયતની મુદત 5 વર્ષની છે અને આ કાયદો આવ્યો ત્યારે એને 2.5 વર્ષ પૂરા કર્યા છે, તો બાકીના 2.5 વર્ષ સુધી તે જૂની જોગવાઈ પ્રમાણે ચાલુ રહેશે, સિવાય કે તે રાજ્યની વિધાનસભા કે વિધાન પરિષદ દ્વારા રાજ્યની બાબતમાં રાજ્યના વિધાનમંડળના દરેક ગૃહે તે મુજબનો ઠરાવ કરીને એનું વહેલું વિસર્જન કર્યું હોય, સિવાય કે રાજ્યની વિધાનસભાએ એનું વિસર્જન કર્યું હોય. કલમ નંબર 243 ઓ. મિત્રો, ચૂંટણીની પ્રક્રિયા ચાલે અને સારી રીતે ચાલે એ દરમિયાન ચૂંટણી સંબંધી બાબતમાં અદાલતની દરમિયાનગીરીને બાદ બંધારણમાં ગમે તે મજકૂર હોવા છતાં, એટલે કે આ જે મુદ્દો એ છે કે ચૂંટણી દરમિયાન અદાલત એમાં જે દખલગીરી અથવા દરમિયાનગીરી કરી શકશે નહીં એવી જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. અનુચ્છેદ 243 ડી હેઠળ કરેલા અથવા કરવાનું અભિપ્રેત હોય તેવા મતદાર મંડળોના સીમાંકને અથવા તો આવા મતદાર મંડળોને બેઠકો ફાળવવાને લગતા કોઈ કાયદાની કાયદેસરતા અંગે કોઈપણ અદાલતમાં વાંધો ઉઠાવી શકાશે નહીં. એટલે કે એનું જે સીમાંકન અને જે અનામત બેઠકો ફાળવવામાં આવી છે તે અંગે ચૂંટણી દરમિયાન અદાલતમાં કોઈ ઓબ્જેક્શન ઉઠાવી લેવામાં આવશે નહીં. કોઈ પંચાયતની ચૂંટણી સામે રાજ્ય વિધાનમંડળે કરેલા કોઈ કાયદાથી અથવા તે હેઠળ જેના માટે જોગવાઈ કરી હોય તેવા સત્તામંડળ સમક્ષ અને તેવી રીતે ચૂંટણી અરજી રજૂ કરી હોય તે સિવાય વાંધો ઉઠાવી શકાશે નહીં. એટલે કે રાજ્યની વિધાનસભાએ જે નક્કી કર્યું હોય એ મુજબ જ ત્યાં તમે એનું ઓબ્જેક્શન કે વાંધો ઉઠાવી શકશો. એટલે કે જે તે ચૂંટણી ચાલતી હોય અને જ્યાં તમને વાંધો રજૂ કરવાનો હોય ત્યાં રજૂ કરવાનો રહેશે, અદાલત એમાં દખલગીરી કરશે નહીં. બેઠકોની ફાળવણી કે સીમાંકન અંગેની જોગવાઈઓને અદાલતમાં પડકારી શકાતી નથી. આ એક જોગવાઈ છે. વિભિન્ન ચુકાદાઓમાં અદાલતોએ ઠરાવ્યું છે કે ચૂંટણી પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન અદાલત હસ્તક્ષેપ કરી શકતી નથી. એટલે કે જ્યારે ચૂંટણી ચાલુ હોય ત્યારે અદાલત એમાં હસ્તક્ષેપ કરી શકતી નથી. ચૂંટણી પ્રક્રિયાની કાયદેસરતા ચૂંટણી પૂરી થયા પછી જ પડકારી શકાય અને કોઈ જો ઓબ્જેક્શન હોય તો ચૂંટણી પૂરી થયા પછી જ એને અદાલતમાં પડકારી શકાય છે. જો એમ ન કરવામાં આવે તો ચૂંટણી થઈ જ ના શકે, લોકો અદાલતમાં જાય અને એને કામને એ ખલેલ પહોંચાડે. એટલે જે પણ વાંધા અરજી હોય એ ચૂંટણી પૂરી થઈ ગયા પછી જ અદાલતમાં એને પડકારી શકાય છે.
બંધારણ માટેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જે ડિટેલમાં સ્ટડી માટે છે. બંને પુસ્તકો અકાદમી પર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝને લગતી માહિતી મૂકવામાં આવે છે. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા.